ઓસ્ટ્રેલિયાએ બીજી ટેસ્ટમાં ભારતને 10 વિકેટ હરાવ્યું. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના ટોપ 10 સમાચારમાં. હું અશ્વિન રાઠોડ. એડિલેડ ટેસ્ટમાં ભારતીય ટીમનું પિંક બોલ સામે સરેન્ડર. ઓસ્ટ્રેલિયાએ બીજી ટેસ્ટમાં ભારતને 10 વિકેટે હરાવી સિરીઝ 1-1થી બરોબર કરી. તો અંડર 19 વર્લ્ડ કપની ફાઇનલમાં પણ ભારતની બાંગ્લાદેશ સામે કરારી હાર, 59 રને હરાવ્યું. ભારત તો શું, અમેરિકા પણ નહીં ટકે. 4 દિવસમાં કોલકાતા પર કબજો કરવાની તાકાત, બાંગ્લાદેશના નિવૃત્ત મેજરનું ઘૃણાસ્પદ નિવેદન. સિરિયાના રાષ્ટ્રપતિનું પ્લેન ક્રેશમાં મૃત્યુ થયું હોવાનો દાવો. દેશ છોડતી વખતે રહસ્યમય રીતે પ્લેન થયું ગુમ. મહારાષ્ટ્રમાં વકફ બોર્ડનો ખેડૂતોની 300 એકર જમીન પર દાવો, 100થી વધુ લોકોને ફટકારી નોટિસ. સોડિયમ નાઇટ્રેટથી 12 હત્યા કરનાર સિરિયલ કિલર તાંત્રિકનું પોલીસ કસ્ટડીમાં થયું મોત. કેનેડા સંસદે 1984ના શીખ રમખાણોને નરસંહાર ગણાવતો પ્રસ્તાવ ફગાવી દીધો. ખાલિસ્તાનીઓનું કાવતરું નિષ્ફળ. રશિયા પાસેથી તેલ ખરીદવું એ ભારત માટે સસ્તો સોદો નથી, એસ જયશંકરનું નિવેદન. શંભુ બોર્ડર પર ખેડૂતોએ આજની દિલ્હી ચલો કૂચ સ્થગિત કરી. તો આ આજના ટોપ 10 ન્યૂઝ અને હું હતો આપની સાથે અશ્વિન રાઠોડ. જય હિન્દ, જય ભારત.